નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 30-10-2025ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ ને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન 518થી ઊંચા ઊંચા 576, ઘઉં ટુકડા 490થી ઊંચા ઊંચા 616, સિંગદાણા જાડા 1201થી ઊંચા ઊંચા 1336, સિંગ ફાડિયા 751થી ઊંચા ઊંચા 1150, એરંડા 801થી ઊંચા ઊંચા 1306, જીરું 2851થી ઊંચા ઊંચા 3751, કલંજી 1500થી ઊંચા ઊંચા 4800, ધાણા 901થી ઊંચા ઊંચા 1561, ધાણી 1001થી ઊંચા ઊંચા 1561, લસણ સૂકું 501થી ઊંચા ઊંચા 811, ડુંગળી લાલ 71થી ઊંચા ઊંચા 336, બાજરો 361થી ઊંચા ઊંચા 401, જુવાર 681થી ઊંચા ઊંચા 831, મકઈ 381થી ઊંચા ઊંચા 431, મગ 726થી ઊંચા ઊંચા 1841, વાલ 281થી ઊંચા ઊંચા 801, અડદ 711થી ઊંચા ઊંચા 1311, ચોળા 431થી ઊંચા ઊંચા 1311, તુવેર 751થી ઊંચા ઊંચા 1411, મેથી 711થી ઊંચા ઊંચા 1031, કળથી 401થી ઊંચા ઊંચા 401, ગોગડી 600થી ઊંચા ઊંચા 800, કાગ 421થી ઊંચા ઊંચા 511, રંજકાનું બી 2000થી ઊંચા ઊંચા 2000 સુધી.